ખીજડીયા ટેકરે હિરણના હેઠવાસના પટમાં ખીજડીયા ટેકરાની નજીક ભોળા કાળીએ દર વર્ષના રાબેતા મુજબ તડબૂચનો વાળો ઊભો કર્યો હતો આડે દિવસે તો ભોજાનું કુટુંબ નદીના ખુલ્લા પટમાં પડ્યું રહેતું પણ ઊણ શિયાળે રીંગણી બાળી નાખે અને ઘોડાના પાણી થીજવી દે એવી તાડ પડવા માંડી ત્યારે ભોજો ગીરની અંદર જઈને ત્રણ વાર તલ બાવળ કાપી આવ્યો અને જીવલીએ વગડો ફરી ફરીને સૂકી સાંઠીઓની બારીઓ ભેગી કરી ચાર દિવસમાં તો ધણી ધણિયાણીએ મળીને ચાર છોકરાને ચૂલો સમાઈ શકે એવડો કુંભો વાળા વચ્ચે જ ઊભો કરી દીધો છતાં ભોજાને લાગતું હતું કે દર વર્ષ કરતા આ વખતે ટાળ મારા પર વેર વાળવા આ વાળા ઉપર જ વધારે પ્રમાણમાં ખાબકી છે એક તો હિરણની પાટના ટાઢા બોળ પાણી અને વધારામાં પોષ મહિનાનો હિમ જેવો વાયરો આ હિમવર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડે દિલે ઊભો ઊભો વાળાનો ટોયામણ કરતો એને પહેરવા કર્યું તો આજ કેટલાય સમયથી સાંપડતું ન હતું વર્ષો જૂની ચોરણી હતી એના ઉપર ગોદડા જેટલા ઉપરા ઉપરી થીગડા ચોંટી ચૂક્યા હતા અને હવે એ ઠેગડાઓ પણ ઘસાતા ઘસાતા ચાળની બનેલું એ થેપાડું એટલું તો જીર્ણ થઈ ગયું હતું કે હવે એનો વધારે શક્ય જ તાડ એ માટે ન હતી ભૂતકાળમાં પોતે જ્યારે સીમ ચોરીઓને રવાડે ચડેલો ત્યારે કાજળ ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાંગ રાતે એ કાજળ રંગ જોડે પોતાના સિશમ વર્ના શરીરનો સુમેળ સાધવા તે કકડતી તાડમાં પણ ઊભા મોલમાંથી ભારીઓ બાંધી જતો છતાં હવે અવસ્થા થઈ હતી અને જુવાનીના ચડતા લોહીના અભાવે સહનશક્તિ પણ ઘટી હતી તેથી હિરણના ઉપરવાસી સુસવાતા વિંછીના ડંખ જેવા ઠંડા વાયરા કવચિત ભોજાના જડબાની ડાકલી બજાવી જતા ખરા પણ પોતાની બત્રીસી દાંતિયા કરડે એ સામે ભોજાને એટલો રંજ ન હતો જેટલો રંજ એને ટાઢમાં કપડાને અભાવે ઠૂંઠવાટા નાગાપૂંગા બાળકોનો હતો ટોયામણ કરતો કરતો ભોજો કવચિત ટેકરા પાછળ લપાઈને બેઠેલા ગામમાં આવેલી કાપડની દુકાન પર પોતાના મનહચક્ષુ માંડતો અને દુકાનની અંદર ઘોડાઓ પર ખડકાયેલી કાપડની થપ્પીઓ પોતાની ચોર નજરે નોંધી લેતો માધવજી કાપડીઓ ગજના ગજ ભરે પણ મારા જેવા સારું કટકી લુગડું પણ ફાળે નહીં ભોજા જેવો બળ માણસ પણ એકનો નિશાસો મૂકતો અને તરત એનામાં રહેલો ભૂતકાલીન ભોજીયો દાળ પાડું સળવળી ઉઠતો માધ્યાની હાટમાં ઉમરામાં એક ગણેશયો ભરાવું એ ભેગા જ એના ખોખરા કમાન્ડ ભટાક કરતાં ઉઘડી પડે ને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને કુબા ભેળું કરી દઉં પણ આ ચિત્રની સાથે સાથે જ બીજું એક ચિત્ર પરાણે આવી ઊભતું હતું ગામના સકમન શખ્સોની યાદી ઉપરથી કુંબાનો સગડ કાઢીને પસાયતાઓ ભોજાને મારી રહ્યા છે ગુનાની પરાણે કબૂલાત કરાવવા પોતાને ઝાડની દાળે ટાંગીને નીચે તાપ કર્યો છે મુદ્દામાલનો પત્તો મેળવવા કાપડ ક્યાં દાટ્યું છે એ સ્થળ બતાવવા હાથ પગ બાંધી રણગોવાળીઓ બનાવીને ઉપર લાકડીઓની તડાપીટ બોલે છે ના ના હવે આ ઉતરતી અવસ્થાએ આવા ઢોર માર મારાથી નહીં વેઠાઈ ભોજાએ આ જોખમ વહોરવાનું માંડી વાળ્યું આવા જોખમ ખેડવાની આવશ્યકતા જ ન રહે એવો સંયોગ ભોજા સમક્ષ આવી ઊભો ખીજડીયા ટેકરાનો ઉપયોગ નાના વૃત બાળકોને દાંટવા માટે થતો હતો એની જમીન બહુ કઠણ ન હતી તેથી સાદી નાનકડી કોષ વડે પણ એનું ખોદકામ એકલે હાથે થઈ શકતું ગામના પોસ્ટ માસ્તરને ત્યાં આજે સાંજને સમયે છોકરો અવતરેલો કોઈ કહેતું હતું કે છોકરો મરેલો જ જન્મ્યો હતો કોઈ કહેતું કે એ જન્મ્યા પછી મરી ગયો ઉપરા ઉપર પુત્રીઓ જ પામનાર પોસ્ટ માસ્તરને ઘેર વર્ષો પછી પુત્ર અવતર્યો પણ નસીબમાં ન સમાયો તેથી તેમને ભારે આઘાત લાગ્યો આ હાથ ભાગીને ઘેર અવતરીને કશું સુખ ન પામનાર એ બાલુડા પાછળ માસ્તરે સારું દાન પુણ્ય પણ કરી નાખ્યું માધવજીના હાટેથી ઊંચામાં ઊંચી જાતનું રેશમી કાપડ વેતરાવીને મૃત બાળકને સારી પેંઠે વીંટાડ્યું અને અધમણ મીઠાની ગાંસળી બાંધીને ચાર સંબંધીઓ જોડે માસ્તર ખીજડીયા ટેકરે ચાલ્યા ઉઘાડે ડીલે ઠંડીમાં થથરતો માધા કાપડિયાને દુકાન ફાળવાનો વિચાર કરતો અને પકડાઈ જવાની બી કે પોલીસના મારથી કાપતો ભોજો તડબૂચની વચ્ચે ચાળિયાની જેમ ઊભો હતો એ જ વખતે પોસ્ટમાસ્ટરના પુત્રના દફન માટે લોક ખીજડીયા ટેકરે આવી પહોંચ્યા બાળકના મૃતદેહ પર સાત આઠ પડમાં વીંટળાયેલ મહામૂલું વસ્ત્ર ભોજા જેવા જ અવસ્ત્રાની નજરે પડ્યા વિના રહે એમ ન હતો બાળકને ઠીક ઠીક ઊંડાણમાં દાટી માથે મીઠું ભભરાવી ઉપર પૂર્વવત પથ્થરો અને ધૂળ વેરીને સૌ રસ્તે પડ્યા પછી ભોજાના માનસમાં એક નવો જ પ્રકાશ ઝપકી ઉઠ્યો અરે લુગડા તો ગાંસડા મોઢે આ ટેકરાના પેટમાં ડટાણા છે મારી છાતી સામે જ હાથ અજમાવું એટલી જ વાર હાથ ફેરો જ કરવાનો હાથ ફેરો કરવો કે ન કરવો એના સરવાળા બાદ બાકી કરવાની ભોજાને આદત ન હતી ડેનમાર્કના રાજકુંવર જેવી દ્વિઘા આ માણસે કદી કેળવી નહોતી એક ગા ને બે કટકા કરવાનું જ એનું જીવનસૂત્ર હતું રાત્રે સીમની અવર જવર બંધ થઈ ગઈ અને સોંપો પડી ગયો ત્યારે ભોજાએ એ જીવનસૂત્ર અમલમાં મૂક્યું કુંબામાંથી કોદાળી અને પાવડો લઈને એ સરસડા ટેકરા ઉપર ચડી ગયો ખાતર પાડવાના લાંબા મહાવરાની પરિણામે શિફતપૂર્વક ખોદકામ કરવાનું તો ભોજા માટે સહેલું હતું કપડું જરા પણ ફાટ્યા તૂટ્યા કે ખરડાયા વિના સરકાવી લેવા ખાતર એ ભારે સાવચેતીથી આ બાળકની કબર ખોદી રહ્યો હતો વળી પથ્થર જોડે કોદાળીનું પાનું અથડાવવાનો અવાજ પણ બહુ દૂર પહોંચી ન જાય એની સંભાળ લેવાની હતી ખત્રીશો મારીને ખાતર પાડતો હોય અને ઘરમાંથી હળવેકથી રોજ સરકાવી લે એમ ભોજાએ લુગડે વિટાળિયા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું પણ ઉચકતા જ એણે આશ્ચર્ય અનુભવ્યું હાડ માસનો એ નાનકડો નિશ્ચેષ્ટ લોચો સહેજ સળવળ્યો ઘૂણા હાથ જેવી કશિક વસ્તુ અંદર ઊંચી નીચી થતી લાગી ભોજા જેવો ભળ આદમી પણ ભડકી ઉઠ્યો મરેલ છોકરાઓને ડાંટવાના આ ટેકરામાંથી જીવતું બાળક ક્યાંથી નીકળ્યું આ કોઈ ખવિશની રમત તો નહીં હોય પણ અત્યારે એવી કલ્પનાઓ કરવાનો અવકાશ ક્યાં હતો હાથમાં વધારે ને વધારે ઝડપથી સળવડતું આ બાળક હવે રડવા માંડે અને પોતાની આ ઘોર ખોદ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એ પહેલાં આ સ્થળ છોડી જવું જરૂરી હતું પણ કરવું શું ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવી સો ટકા સલામત માર્ગ તો એ જ હતો તો પછી આ ઘોર ખોદવાનો મૂળ ઉદ્દેશ માર્યો જ જાય ઢાંકણ કપડાનું શું લુગડો ઉતારીને છોકરું પાછું હતું એમ ધરપી દઉં આ વિચાર આવતા તો આવી ગયો પણ એની ભયંકરતાથી ભોજો પોતે ધ્રુજી ઉઠ્યો મારે કેટલા ભાવ કાઢવાના છે તે આવી બાળહત્યાનું પાતક માથે લઉં હિરણની ઉપરવાસની ભીમ પાટ ઉપર ડાઢમાં ઠૂઠવાતા શિયાળિયાની લાળી સંભળાઈ ગામ તરફથી કોઈનો ખોખારો પણ કાને પડ્યો હવે આ ખોદેલી ઘોર ઉપર વધારે સમય ઊભા રહેવું સલામત નહોતું કશો પણ વિચાર કરવા રોકાયા વિના ભોજો બાળકને લઈને સળસડાટ ટેકરો ઉતરી ગયો અને કુંભામાં આવી ઊભું ઓરડો ઓઢનાર આઈની જેમ કુંબો ઓઢીને જ પડી રહેતી જીવલી આજે મળનાર ખાપણિયા કપડાની આશામાં જાગતી જ બેઠી હતી અને એક તાપણાના તાપે ટાઢ ઉડાડી રહી હતી પણ ભોજાએ જ્યારે કપડાં ઉપરાંત એક જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું ત્યારે જીવલી ડગાઈ ગઈ ખીજડીએ ટેકરે અનેક જાતના ચડી તરો થતાં જીવલીએ જાણ્યા હતા અને જીરવ્યા પણ હતા આજનો બનાવ કોઈ ચડિતર નહીં પણ પૂરેપૂરો વાસ્તવિક અકસ્માત જ છે એવી ખાતરી થતાં એણે વત્સલ માતા બની જઈ આ નવજાત બાળકને છાતીએ લીધું ટેકરાની પોચી માટી મંટોળીના આવરણમાંના છિદ્રોમાંથી પ્રાણવાયુ પામીને પ્રાણ ટકાવી રહેલા બાળકને ગોદની ઉષ્મા મળતા એનો અવાજ પણ ઉઘડ્યો તે મધરાતે જ ભોજાએ પોસ્ટમાસ્ટરની ડેલીની સાંકળ ખખડાવી પોતે કરવા ધારેલા ગુનાની સવિસ્તાર કબૂલાત કર્યા પછી ભોજો છોબીલો બનીને પોસ્ટમાસ્ટરની સમક્ષ ઉભો રહ્યો મૂઠ ભળેલી આંગળીઓ મોમાં નાખવા મથતા બાળક બની પોસ્ટ તેમજ પત્ની આનંદ બેર જોઈ રહ્યા હતા હમણાં મને પોલીસને હવાલે કરી દેશે એવો ભય ભોજાને સતાવી રહ્યો હતો હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ કરો ના ડાક્ટરને તેડાવીને પાકી ખાતરી કરાવો પણ તમે માન્યા નહીં પુત્ર પ્રાપ્તિથી અર્ધી અર્ધી થઈ જતા પોસ્ટ માસ્ટરે કહ્યું અને પછી ભોજા તરફ ફરીને બોલ્યા ભોજિયા તને મનમાં આવે એ ઈનામ માંગી લે કશું પણ બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા નહોતા એ માત્ર હાથ જોડી શક્યો પોતે કરેલા ગુનાહિત કૃત્ય બદલ ક્ષમા માંગતો હોય એવી રીતે અમારે તો આ ઉતરતી અવસ્થાએ દીકરાના નામની દ્રશ્ય દેવાઈ ગઈ હતી પોસ્ટ માસ્ટરના પત્ની બોલતા હતા છતે છોકરે વાંજિયા જેવું થઈ પડ્યું હતું તે અમારું નામ લેણું રાખ્યું તારો તો જેટલો ગણ માનીએ એટલો ઓછો છે મારા વીર અમારી ચામડીના પગરખા સીવડાવીએ તોય તારા ગણનું સાટું વળે એમ નથી જટ એના માગી લે ભોજા પોસ્ટ ફરી કહ્યું મોટા સાહેબ ઇનામ લેવા સારું ટેકરે નહોતો ચડ્યું પણ બાયડીને આબરૂ ઢાંકવા લુગડાનો લીરોય નથી જડતો ને પહોં જેવા નાનકડા બછડા આ હિમમાં હિજરાય છે એક એકી જોઈ લુગડા અપાવો તો મોટું ઇનામ જડ્યું ગણો ભોજાએ માંગણી કરી બસ માંગી માંગીને આટલું જ માંગ્યું માંગો તમારી મોટા માણસની મહેરબાની અબ ઘડીએ જ માધવજીને હાટ ઉઘડાવું પોસ્ટ માસ્તરે ઉભા થતા કહ્યું અને પછી ખભે ડગલો ભરાવતા બોલ્યા એક શું ચુનીલાલ મડિયા જન્મ ઈસવીસન ઓગણીસો બાવીસ અવસાન ઓગણીસો અડસઠ ચુનીલાલ કાળિદાસ મડિયાનો જન્મ રાજકોટ જિલ્લામાં આવેલા ધોરાજીમાં થયો હતો તેઓ ઓગણીસો ઓગણચાલીસમાં મેટ્રિક અને ઓગણીસો પિસ્તાલીસમાં મુંબઈની સિડનહામ કોલેજમાંથી બીકોમ થઈ મુંબઈથી પ્રકાશિત થતા જન્મભૂમિ દૈનિકમાં જોડાયા બાર વર્ષ જેટલો સમય મુંબઈમાં આવેલી યુ એસઆઈએસના ગુજરાતી વિભાગમાં કામ કર્યું તેમણે નવલકથા નવલિકા નાટક વિવેચન તેમજ કાવ્યક્ષેત્રે ખેડાણ કર્યું છે વ્યાજનો વારસ વેળા વેળાની છાંયડી લીલોડી ધરતી ભાગ એક બે સધરા ચૈશંગનો સાળો વગેરે નવલકથાઓ ગુંગવતાપુર પૂર શરણાઈના સૂર અંતઃ સ્ત્રોતા વગેરે વાર્તા સંગ્રહો રંગદા શૂન્યશેષ રામલો રોબિનહુડ વગેરે એકાંકી અને ત્રિઅંકી નાટ્ય સંગ્રહો આપ્યા છે તેમણે ચોપાટીને બાંકડેથી હળવી શૈલીના નિબંધો વાર્તા વિમર્શ વગેરે વિવેચન સંગ્રહો આપ્યા છે તેઓ રણજીત રામ સુવર્ણ ચંદ્રક તથા જીવનની કાર્મિક ગરીબાઈ વચ્ચે ધબકતા પિતૃ હૃદય ભોજાની હૃદય દ્રાવક મનસ્થિતિ સૌ કોઈ ભાવકનો નો કાળજો વિંધી નાખે તેવી કરુણ છે ભૂખ ભૂંડી છે અને ગરીબાઈ વશમી છે એ શું કરે છે કે શું કરાવે છે એ આ નવલિકાનો વર્ણીય વિષય છે કહેવાતા મૃત બાળકનું રેશમી વસ્ત્ર લેવા ભોજો ઠંડીમાં ઉઘાડા શરીરે ઝઝુમે છે સમાજ જીવનની આ વરવી વાસ્તવિકતા ભોજાના કાળા તો ભૂલાવીને તેના પરિવાર જોડે સહૃદયતાનો તંતુ સાંધે છે ભોજાના ભયની સામે માસ્તર પરિવારનું અમી ભરેલું અભય વચન વાર્તાનો સુખાંત સર્જી સર્જકની કલ્પનાતી જ સફળતાનો પરિચય કરાવે છે ભોજાની લાચારી દિનતા સામે માસ્તર દંપતીની ઉદારતા સદૈવ સ્મરણીય બની રહેશે